ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે, એ છે પરષોત્તમભાઈ સોલંકી. છે કેટલાય વર્ષોથી મંત્રી છે અને કોઈની હિંમત નથી એને કાઢવાની. શું કામ? કેમ કે એની પાછળ સમાજનું પીઠબળ છે. તો સમાજના પીઠબળ વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો. બાકી બધા શું છે? આયા રામ ગયા રામ. હવે એનું શું સન્માન અને કેવું સન્માન? જેનું પોતાનું કોઈ આત્મસન્માન નથી એનું સમાજ શું સન્માન કરવાનું? સમાજના પ્લેટફોર્મ પરથી તો વટવાળા હોય એના સન્માન થતા. જૂના જમાનામાં સન્માન કોના થતા? વટવાળા માણસનું સન્માન થતું, સ્વાભિમાનવાળા માણસનું સન્માન થતું. સ્વાભિમાનના ભોગે એ માણસ કંઈ પણ કરવા તૈયાર ન થતો, એવા માણસનું સન્માન થતું. આજ સ્વાભિમાન બાભિમાન કંઈ નહીં ભાઈ, મને તો ભાજપમાં જે કહેશે હું કચરા પોતાય કરીશ મંત્રીમંડળની ઓફિસમાં, એવા માણસોના સન્માન. ગુજરાતમાં એક જ મંત્રી એવા છે જેની પાછળ સમાજનું પીઠબળ છે, એ છે પરષોત્તમભાઈ સોલંકી. છે કેટલાય વર્ષોથી મંત્રી છે અને કોઈની હિંમત નથી એને કાઢવાની. શું કામ? કેમ કે એની પાછળ સમાજનું પીઠબળ છે. તો સમાજના પીઠબળ વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો. બાકી બધા શું છે? આયા રામ ગયા રામ. હવે એનું શું સન્માન અને કેવું સન્માન? જેનું પોતાનું કોઈ આત્મસન્માન નથી એનું સમાજ શું સન્માન કરવાનું? સમાજના પ્લેટફોર્મ પરથી તો વટવાળા હોય એના સન્માન થતા. જૂના જમાનામાં સન્માન કોના થતા? વટવાળા માણસનું સન્માન થતું, સ્વાભિમાનવાળા માણસનું સન્માન થતું. સ્વાભિમાનના ભોગે એ માણસ કંઈ પણ કરવા તૈયાર ન થતો, એવા માણસનું સન્માન થતું. આજ સ્વાભિમાન બાભિમાન કંઈ નહીં ભાઈ, મને તો ભાજપમાં જે કહેશે હું કચરા પોતાય કરીશ મંત્રીમંડળની ઓફિસમાં, એવા માણસોના સન્માન.